જય સ્વયંભૂ. કહે છે કે ઇન્દ્રિયોથી થતા જ્ઞાન પર પૂર્ણ વિશ્વાસ ન રખાય. આંખ વડે એ શક્તિ દેખાતી નથી. આંખ ઉપર આપણે વિશ્વાસ રાખીએ છીએ, પણ તેવો બહુ વિશ્વાસ રાખવા જેવી આપણી આંખ નથી. તેવી જ રીતે બાકીની બધી જ ઇન્દ્રિયો પણ વિશ્વાસ રાખવા જેવી નથી. ગુરુઓ અને સંતો અને શાસ્ત્રો આપણને કહે છે કે પ્રત્યેક ઇન્દ્રિય આપણને બનાવતી રહેલી છે, છતાં આપણે તેના ઉપર વિશ્વાસ છે તે જ એક આશ્રય છે. દોરડી હોય છતાં આપણને સર્પ ભાસે છે. જળ ન હોય ત્યાં મૃગજળ ભાસે છે. આ બધું આંખે જોયેલું ભાસે છે. આમ આ આંખ આપણને કેવું આભાસી જ્ઞાન કરાવે છે. આપણે ગાડીમાં બેઠા હોઈએ ત્યારે આંખને વૃક્ષો સ્થિર હોવા છતાં દોડતા હોય એમ લાગે છે. વાદળા દોડતા હોય તો આપણને ચંદ્ર દોડતો હોય એમ લાગે છે. આ રીતે આંખના પ્રથમદર્શી જ્ઞાન પર ભરોસો ન રખાય. એ ઇન્દ્રિયો પર ભરોસો રાખીને આપણે જાણે કે તાત્વિક હોઈએ અને એ ઇન્દ્રિયોને આપનારી શક્તિના જ અસ્તિત્વને પડકાર કરીએ છીએ. ઇન્દ્રિયોને શક્તિ આપનારનું અસ્તિત્વ આ ઇન્દ્રિયો પડકારતી રહેલી છે. આપણી બધી તલવારો જ ખોટી છે અને ખોટી છે, છતાં એ જ સત્ય છે એમ માનવી માનીએ છીએ. ખોટી તલવાર લઈને આપણે ઊભા રહ્યા રહેલા છીએ અને તેવી તલવારથી અમને ભગવાન સિદ્ધ કરી બતાવો આમ કહીએ છીએ. પણ ખરેખર તો ઈશ્વર સ્વત સિદ્ધ છે. તેથી ભગવાન કહે છે કે સંયોગથી અને વિયોગથી જ સૃષ્ટિ ચાલશે એવું નથી. અહમ કૃતસ્ય નશ્ય જગત, આવા એક સ્વતંત્ર તત્વની આવશ્યક શક્યતા છે. ભલે સાંખ્ય દર્શન જેવા અતિશય બુદ્ધિશાળી અને માતબર દર્શન ન માનતું હોય તો પણ તે તત્વ સ્વતઃ સિદ્ધ છે.
પરસ્પર વિરોધી તત્વો બે છે, એક ચેતન છે અને બીજું જડ છે. પરા પ્રકૃતિ અને અપરા પ્રકૃતિ, આ પરસ્પર વિરોધી તત્વોનો સંબંધ કેમ થાય? અને સંબંધ થયા પછી એમની જે પરસ્પર વિરોધિતા છે તેમાં એકૈક કેમ લાવી શકાય? બોલો સત્ય સનાતન ધર્મ. જય સ્વયંભૂ.